હવે તમારે છે ને કોઈ પણ જાતનું વાવેતર હોય, જેમ કે માંડવીનું વાવેતર હોય, કપાસનું વાવેતર હોય, જીવાનું વાવે જીરાનું વાવેતર હોય, કોઈ પણ જાતનું વાવેતર હોય ને તેમાં આપણે છે ને ઘણી બધી રાસાયણિક દવા છાંટતા હોય. એમાં છે ને આપણે જમીનમાં ઘણી વખત રાસાયણિક ખાતર નાખીને એના હિસાબે અળસિયા બધા મરી જતા હોય. તો હવે છે ને એવું જ આપણે જીવામૃત પણ બનાવી શકીએ. પણ હકીકતમાં જીવામૃત કેવી રીતે બનાવે છે? હવે આપણે ત્યાં જમીનમાં રાસાયણિક ખાતરનો સૌથી વધારે ઉપયોગ કરતા હોય, તો એવામાં હવે આપણે જીવામૃત કઈ રીતે બનાવવું? તમને જે અમારી પાછળ બેગ દેખાય ને નોર્મલ બેગ નથી, પણ એ હકીકતમાં જીવામૃત બનાવવા માટેની બેગ છે. એના વિશેની માહિતી છે ને આપણે ભાઈ આપશે. તો આની છે ને પ્રોપર માહિતી આપી દો કે કઈ રીતે ખેડૂતો યુઝ કરી શકે અને કયું કયું રો મટીરિયલ આમાં નાખવાનું અને કેટલા દિવસમાં આપણી આ પ્રોડક્ટ બની અને તૈયાર થઈ જાય.
હમ બરાબર. અ, જરૂરથી અ, ચોક્કસ આપણને માહિતી આપી દઉં. નમસ્કાર ખેડૂત મિત્રો, અમારે પ્રોગ્રેસિવ જીવામૃત ટ્યુબના નામથી રજિસ્ટર્ડ બ્રાન્ડ છે અને અમારું આ જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ એક વિશેષ પ્રોડક્ટ છે.
હમ હમ
કે વિશેષ પ્રોડક્ટ એટલા માટે કહીએ છીએ કે અત્યાર સુધીમાં ભારતની અંદર જો એક જો ટ્યુબ એવી હોય કે જેનામાં દસ દિવસની અંદર જો ફર્મેન્ટેશન તૈયાર થઈને જીવામૃત થતું હોય તો એક આ પ્રોગ્રેસિવની બેગ છે.
અચ્છા, દસ જ દિવસમાં બધું કમ્પ્લીટ તૈયાર થઈ જશે.
દસ જ દિવસની અંદર એની વિશેષતાની છે. હવે આપણે જીવામૃતની જરૂર શા માટે પડી એના ઉપર થોડો પ્રકાશ પાડીએ તો પ્રકાશ એ આપણે શું છે કે તમે જેમ હમણાં વાત કરી કે જમીનની અંદર અળસિયા મરી ગયા, પછી જે મિત્ર જીવાણુઓ છે એનો નાશ થયો, એને લઈને જે મુશ્કેલીઓ ખેડૂતોને સર્જાવા લાગી તો પછી શું છે કે પ્રાકૃતિક ખેતી તરફ, ઓર્ગેનિક ખેતી તરફ વળવા લાગ્યો.
હા. હમ હમ
પણ એના પછી વળવા પછી પણ એને એટલી બધી ટ્રબલ હતી કે જે બેરલની અંદર જે પહેલાં બનાવતા હતા જીવામૃત, એની અંદર શું છે કે સૌથી મોટા પાંચ લિમિટેશન્સ છે.
હમ હમ
અમે જે એને વર્કઆઉટ કર્યા, પહેલું લિમિટેશન્સ એની અંદર એક છે કે એનામાં સવાર સાંજ હલાવવાનું, બીજું લિમિટેશન છે કે એને ગાળવાનું, ત્રીજું લિમિટેશન છે કે વાસ બહુ આવે, વાસ બહુ આવે એટલે કોઈ મજૂર કામ કરવા તૈયાર ન હોય, એટલે ખેડૂતને પોતાને કરવું પડે.
હા હા, ગાળવાનું. હા હા, નથી, બરાબર. હમ
પછી ચોથા નંબરની અંદર એને મર્યાદિત સમયની અંદર વાપરી લેવાનું અને પાંચમા નંબરની અંદર કે કન્ટામિનેશન થાય તો એનું કામ આખું ઉલટું થઈ જાય.
હમ અચ્છા,
તો એ બધા ચાર પાંચે પાંચ પોઈન્ટને આની અંદર આપણે કવર અપ કર્યા, કવર કરી લીધા છે.
કવર કરી લીધા છે. હા,
એટલે ખેડૂતને જીવામૃત બનાવવા માટે એને હાથ ગંદા કરવાની જરૂર નથી.
નથી, બધી જ વસ્તુ આમાં આમાં ઓટોમેટિકલી થઈ જશે.
બરાબર. હા, હવે આની અંદર શું છે કે નાખવાનું શું શું છે, તો એની અંદર આપણે બસો લીટરના પ્રમાણની વાત કરીએ તો બસો લીટર આપણને જીવામૃતનો દ્રવ્ય આમની અંદર દાખલ કરવું હોય તો એની અંદર બસો લીટર માટે પાંચ કિલો માત્ર ગોબર, પાંચ લીટર ગૌમૂત્ર, પાંચ લીટર છાશ, ત્રણ કિલો ગોળ, એક કિલો ચોખા અને બાકીનું બધું પાણી.
હા હા, ઓકે.
આ રીતે છ દ્રવ્યોથી આપણે આની અંદર બહુ જ સહેલાઈથી હાથ ગંદા કરવા વગર આપણે જીવામૃત બનાવી શકીએ, જેને ગાળવાની જરૂર નહીં, હલાવવાની જરૂર નહીં, વાસ પણ ના આવે.
હમ ઓકે,
બરાબર. અને સૌથી મોટો ખેડૂતોને ફાયદો એ થાય કે ખેડૂત જે છે એ એના ખેતીના ઉત્પાદનની અંદર ખર્ચ ઘટાડીને ઉત્પાદન વધારી શકે, વધારે લઈ શકે અને એનો ખર્ચ ઘટ્યા પછી એનું ઉત્પાદનની ગુણવત્તા પાછી સુધરે.
ઉત્પાદન વધારે લઈ શકે. હા, સુધરશે. ઓકે.
હા, એની કીપિંગ ક્વોલિટી સુધરે. એટલે એટલે શું છે કે એની એની સેલ્ફ લાઈફ જે છે, જે જે ફળ છે એ દસ દિવસ ટકતું હોય તો કદાચ બાર દિવસ ટકી જાય,
હમ હમ હા હા, બાર દિવસ ટકી જાય.
ઓકે.
હા, અને એનું મહત્ત્વ ખેત ઉત્પાદનમાં એટલા માટે છે કે લાંબા ડિસ્ટન્સમાં જ્યારે ઉત્પાદન મોકલવાનું હોય, બરાબર, ઘણી વખત એવું થાય કે ગુજરાતથી છેક બંગાળમાં પહેલાં મોકલવાનું છે ફળ, તો ત્યાં સુધીમાં ખરાબ થઈ જતું હોય તો એ સમસ્યા ઊભી થતી નથી.
હમ હમ હા હા મોકલવાનું. હા હા એ નહીં થાય. હા,
હા, એટલે ખેડૂતને ભાવ પણ મળે અને વેપારી એની પાસેથી માલ લે, બરાબર.
ઓકે.
એ બધા.
અને હવે એક સિમ્પલ સવાલ કે માની લ્યો કે કેટલા એકરમાં આપણે આ આવી રીતે બેગ જોશે એમ?
હા,
માની લ્યો કે પંદર એકર જમીન હોય તો એમાં કેટલી આવી બેગ જોશે?
અચ્છા, હા હા. હવે આમાં શું છે કે કંપનીએ એ બધા વિચાર કરીને જુદા જુદા મોડેલ બહાર પાડ્યા છે.
અચ્છા, જુદા જુદા.
હા, અમારી પાસે સૌથી નાનું મોડેલ છે પાંચ એકર સુધી પૂરે છે, પાંચથી છ એકર સુધીમાં, અને સૌથી મોટું મોડેલ છે એ પચાસ એકર સુધી પૂરે છે, બરાબર.
ઓકે, પાંચથી લઈ અને પચાસ એકર સુધીની બધી બેગ તમને અહીં મળી જશે, જેમાં તમે જીવામૃત બનાવી શકશો અને તમારે એક જ વારમાં બધું કામ થઈ જશે.
હા હા
નહીં તમારે હલાવવું પડે, નહીં તમારે હાથ ગંદા કરવા પડે. તો નંબર છે ને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. જો તમારે કોઈ પણના પ્રોડક્ટ પરચેસ કરવી હોય તો તમે ડાયરેક્ટલી કોલ કરી, વિઝિટ કરી અને પરચેસ ઓર્ડર તમે આપી અને આ પ્રોડક્ટ પણ પરચેસ કરી શકો. અને એનું ટોટલી નોલેજ આ ભાઈ તમને ત્યારે જ આપી દેશે, કઈ રીતે યુઝ કરવું, કઈ રીતે આપણે જમીનમાં યુઝ કરવું.
હમ
હવે પ્રદીપભાઈ, બીજો સવાલ એ છે કે ખેડૂતો છે ને અત્યારે બી જાય કે સપોઝ કે ડાયરેક્ટ ઓર્ગેનિકમાં જશે ને તો એને એમ થાય કે આપણો જે પાક છે ને એ હાવ ઓછા પ્રમાણમાં થઈ જશે, તો એના માટે તમારે શું કેવું થાય?
હા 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 નીતિનભાઈ, તમે આ છે ને પ્રશ્ન તમે બહુ જ એકદમ સારો અને અસરકારક પ્રશ્ન કર્યો છે ને એનો જવાબ દેવાનો મને ગમશે એટલા માટે કે ખેડૂત ગભરાય છે કે હું આ અચાનક જે છે ને હું જૈવિક ખેતીમાં, ઓર્ગેનિક ખેતીમાં જઈશ અને મારું ઉત્પાદન ઘટી જશે.
હા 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 ઓકે,
તો અમે પહેલું તો નિવારણ અમે એ કાઢ્યું છે કે તમે જે રાસાયણિક ખેતી કરો છો એની સાથે તમે આને અપનાવો અને પહેલું અડધું કરી નાખો, બરાબર, જેથી કરીને તમારો ખર્ચ ઘટી જશે, તમારો ધીમે ધીમે જેમ જેમ વિશ્વાસ, આત્મવિશ્વાસ વધતો જાય એ રીતે ખેડૂત મિત્ર અપનાવતા જાય.
આને અપનાવો. ઓકે ઓકે હમ હમ ઓકે, પછી એક સમય એવો આવશે કે સો ટકા જૈવિક થઈ જશે.
પણ હા, સો ટકા જૈવિક થઈ જશે.
હા હા
અને આનો ખર્ચો છે ને, આનો ખર્ચો એક એપ્લિકેશનની અંદર આપણે ખાતર મૂકવાનો, આપણી પાસે ડ્રીપ ઇરિગેશન હોય તો વધી વધીને સો રૂપિયા એકરે એક એપ્લિકેશનનો ખર્ચો આવે છે, ખાલી સો રૂપિયા ખર્ચ આવે છે.
હા હા એક એક પર એ ખાલી સો રૂપિયા. હા હા
એટલે હું એમ કહીશ ખેડૂત મિત્રોને કે તમે જે કરો છો એને થોડું ઓછું કરી નાખો અને એની સાથે આ કરો ને જેવો તમારો વિશ્વાસ ડેવલપ થઈ જાય, આત્મવિશ્વાસ, ત્યારે તમે ધીમે ધીમે થઈને રાસાયણિક બંધ કરી દો, જેથી કરીને તમને પણ નુકસાન થવાની વકી ન રહે અને ભય ન રહે, અને આના અંદર તમે ગમે ધીમે ધીમે તમે પ્રવેશી શકો એ રીતે.
હા હા હમ હમ ત્રણસો રૂપિયાના મજૂરી કામ કરતા એની જગ્યાએ બસો નો લઈને સો નો આમાં ખર્ચો કરવો પોસાય.
હા હા, બસ એ જ. અને ખેડૂત મિત્રોને ખાસ એક ભલામણ કરવી છે આ માધ્યમથી, આપના પ્લેટફોર્મના માધ્યમથી, કે ખેડૂત મિત્રો હવે પ્રાકૃતિક ખેતી તરફ સોએ સો ટકા વળવાનો સમય આવી ગયો છે.
હમ
હવે મોડું કરશો તો હાથમાં કાંઈ નહીં રહે, ખેતીને ટકાવવી હશે તો. એટલા માટે તમે સૌને વિનંતી છે કે તમે અપનાવો અને તમે એ જ રસ્તે આગળ વધો તો તમારી ખેતી ટકશે, તમે ટકશો અને નવી પેઢીને તમે જીવંત ખેતી અને જમીન ધરતી દઈને જશો.
હમ હમ
નમસ્કાર, ધન્યવાદ.
સો ટકા. નમસ્કાર.